ભર શિયાળા દરમિયાન વરસાદ, વાવાઝોડા અને માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે મલાકા આજુબાજુના ક્ષેત્રની અંદર ભયંકરથી લઈને અતિ તોફાની અને નવું સેનિયાર નામનું વાવાઝોડું અત્યારે સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના ઘેરાવા પણ સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો, પહેલા વેલ માર્ક લો પ્રેશર વાળી સિસ્ટમ મજબૂત બનીને અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને અત્યારે બંગાળની ખાડીના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી વેલ માર્ક લો પ્રેશર વાળી સિસ્ટમ ડિપ્રેશનના વિસ્તારની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે. જેમ જેમ ડિપ્રેશન વાળી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરી રહી છે, તેમ તેમ બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના તટીય વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જેના કારણે એક સિસ્ટમ બંગાળની ખાડીમાં તો બીજી સિસ્ટમ અરબી સમુદ્રના વિસ્તારોમાં સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં ડીપ ડિપ્રેશન અને અરબી સમુદ્રના તટીય વિસ્તારની અંદર અત્યારે નવી લો પ્રેશર વાળી સિસ્ટમ સક્રિય બનીને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર વરસાદ અને વાવાઝોડા માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદી સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવો મંડરાતા જોવા મળી રહ્યા છે. હવે પછી બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા સેનિયાર નામના વાવાઝોડાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, જે અત્યારે બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બની રહ્યું છે, જેને સંયુક્ત અરબ અમીરાત દ્વારા એટલે કે યુએઈ દ્વારા આ સેનિયાર નામનું વાવાઝોડું નામ આપવામાં આવી રહ્યું છે. હવે પછી વાવાઝોડાની દિશાઓને લઈને ખાસ આગાહીઓ કરવામાં આવી રહી છે. વાવાઝોડું કઈ દિશાઓ તરફ ગતિઓ કરશે, જેને લઈને દક્ષિણીય ભારતના કયા કયા વિસ્તારની અંદર વાવાઝોડું આવનારી અડતાલીસ કલાકની અંદર કયા વિસ્તારમાં રીતસરનું આંધી, તુફાન, વંટોળ અને વીજળીના કડાકા ભડાકા સાથે તબાહી મચાવશે, જેની સંપૂર્ણ વિગતો દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે વરસાદી સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા બંગાળની ખાડીના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે અસરો દર્શાવી રહ્યા છે, જેને લઈને આગામી દિવસોની અંદર ગુજરાતના હવામાનની અંદર કેવા પલટાઓ જોવા મળવાના છે, ગુજરાતની અંદર ભયંકર ઠંડીની સાથે વરસાદ અને વાવાઝોડા અંગે શું આગાહી કરવામાં આવી રહી છે, અત્યારે કયા કયા વિસ્તારની અંદર વાવાઝોડાની અસરોને લઈને સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે, જેની પણ સંપૂર્ણ વિગત આપણે મેળવવાના છીએ. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી બંગાળની ખાડીના દરિયામાં ભયંકરથી લઈને અતિ ભયંકર તોફાન સક્રિય બનવાને લઈને નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ફરી એકવાર મલાકા આજુબાજુના ક્ષેત્રની અંદર ડિપ્રેશન વાળી સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે લો પ્રેશર એરિયા અત્યારે સાઉથ વેસ્ટ બંગાળની ખાડીના વિસ્તારથી લઈને શ્રીલંકા અને આજુબાજુના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અત્યારે મલેશિયા આજુબાજુના ક્ષેત્રની અંદર નવા ડિપ્રેશન વાળી સિસ્ટમની અસરને લઈને મલાકાના ક્ષેત્રની અંદર અત્યારે ડિપ્રેશનનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે અને હવે પછી આવનારી ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમ હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને બંગાળની ખાડીના વિસ્તારમાંથી આગળ વધતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, અત્યારે ખાસ કરીને મલાકાના ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના પૂર્વીય વિસ્તારની અંદર અત્યારે તોફાન સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર ડિપ્રેશન વાળી આ ભયંકર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના વિસ્તારથી શ્રીલંકાના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારની અંદર ફરી એકવાર નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ એક સિસ્ટમ બંગાળની ખાડીમાં તો બીજી સિસ્ટમ અરબી સમુદ્રના વિસ્તારોમાં સક્રિય બનીને આ બંને સિસ્ટમનું જોર અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર ઉપર જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે અહીંયા પણ જોઈ શકો છો, ખાસ કરીને બંગાળની ખાડીના વિસ્તારની અંદર જેમ જેમ અત્યારે આ સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ બંગાળની ખાડીના તટીય અનેક વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળોના ઝુંડ મંડરાતા જોવા મળવાના છે. સાથે સાથે લો પ્રેશર એરિયા સક્રિય બનવાને લઈને શ્રીલંકાના વિસ્તારથી લઈને અંદમાનના નિકોબારથી વિસ્તારની અંદર આમ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર જેમાં અંદમાન નિકોબારનો વિસ્તાર, શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારથી આંધ્રપ્રદેશના વિસ્તાર, તામિલનાડુ કેરળના વિસ્તારથી લઈને મદુરાઈના વિસ્તારની અંદર વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવ આવવાની સાથે હવે પછી સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. સાથે સાથે હવે પછી આગામી કલાકોની અંદર આ ડિપ્રેશન વાળી સિસ્ટમ સ્ટ્રેટ મલાકાના વિસ્તારથી કઈ દિશાઓ તરફ ગતિઓ કરશે તેની પણ સંપૂર્ણ વિગત દર્શાવવામાં આવી છે. તમે જોઈ શકો છો, આ આખો વિસ્તાર બંગાળની ખાડીનો વિસ્તાર દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં અત્યારે મલાકા આજુબાજુના ક્ષેત્રની અંદર વેલ માર્ક લો પ્રેશર વાળી સિસ્ટમ મજબૂત બનીને હવે પછી ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થઈને આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનું તીવ્ર દબાણ દર્શાવી રહેલી આ ડિપ્રેશન વાળી સિસ્ટમ જોવા મળી રહી છે. હવે પછી આ ડિપ્રેશન વાળી સિસ્ટમ બંગાળની ખાડીના માધ્યમ થકી ધીમે ધીમે આગળ વધીને ભારતના અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળવાની છે, જેના કારણે શ્રીલંકા ખાસ કરીને કોયમ્બતુરના ક્ષેત્રથી લઈને ચેન્નઈના વિસ્તારમાં, વિજયવાડાના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની અંદર અને તિરુનમવેલીના દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર આ ડિપ્રેશન વાળી આગામી ચોવીસ કલાકમાં માવઠા સ્વરૂપે જળબંબાકાર વરસાદ વરસાવતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, ખાસ કરીને માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે ખાસ સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી આ સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્ર અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર સુધી આ સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. આમ હવે પછી નવી નવી સિસ્ટમોની અસરને લઈને આજથી લઈને આગામી ત્રીસ તારીખ સુધી બંગાળની ખાડીની દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર સતત કમોસમી વરસાદ અને સક્રિય બની રહેલા નવા વાવાઝોડાનો ભયંકર ખતરો મંડરાતો આ સંપૂર્ણ વિસ્તારો ઉપર જોવા મળી રહ્યો છે. જ્યાં તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમોની અસરને લઈને સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર પરિભ્રમણનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે, જેનું કેન્દ્રબિંદુ અત્યારે મદુરાઈના તટીય ક્ષેત્રથી લઈને વિશાખાપટ્ટનમના વિસ્તારથી દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકાના તટીય વિસ્તાર ઉપર આ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. એક સિસ્ટમ અત્યારે મલાકા આજુબાજુના ક્ષેત્રની અંદર, બીજી સિસ્ટમ અત્યારે શ્રીલંકાના વિસ્તારની અંદર અને ત્રીજી હવાનું હળવું દબાણ અત્યારે અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ બે મજબૂત સિસ્ટમ અને એક હવાના હળવા દબાણ વાળી નબળી સિસ્ટમ, એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. આ ત્રણે ત્રણ સિસ્ટમો હવે પછી દિશાઓ બદલીને ભારત દેશના અનેક રાજ્યની અંદર તબાહી મચાવતી જોવા મળવાની છે, જેની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ હવે પછી આગામી સાત દિવસોમાં તીવ્ર ઠંડી પડવાની સાથે વાદળ છવાયું વાતાવરણ રહેવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં પવનની તીવ્રતા ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા વધવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ફરી એકવાર વાદળોના હળવા ઝુંડ મંડરાતા જોવા મળવાના છે અને અમુક વિસ્તારોની અંદર, જેમાં પણ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર જેમાં ભરૂચ, નવસારી, વલસાડના વિસ્તારથી દમણના વિસ્તારોની અંદર, ખાસ કરીને તાપી, નવસારી અને સુરતના વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર અને કચ્છના હવામાનની અંદર મોટા પલટાવો જોવા મળવાના છે. આમ ગુજરાતની અંદર આગામી પાંચ થી સાત દિવસની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારમાં સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમ અને અરબી સમુદ્રના વિસ્તારમાં સક્રિય બની રહેલા વેલમાર્ક અને ડિપ્રેશન વાળી સિસ્ટમોની અસરને લઈને સતત ખતરો અત્યારે દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તમામ દર્શક મિત્રો ફરી એકવાર થઈ જજો સાવધાન, આવી રહ્યું છે નવું ખૂંખાર અને અતિ ભયંકર વાવાઝોડું. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, વધુ એક ભયંકર વાવાઝોડાનો ખતરો અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનીને અનેક રાજ્યમાં તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે. સાયક્લોન સેનિયારને લઈને ભારે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે તારીખો પણ નોંધી લેજો, ભારત ઉપર ત્રાટકશે ભયંકર શેનિયાર નામનું વાવાઝોડું. શેનિયાર નામના વાવાઝોડાને લઈને કયા રાજ્યની અંદર ભારે વરસાદનું કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની આપણે સંપૂર્ણ વિગતો મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, સેનિયાર વાવાઝોડાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન એટલે કે આઈએમડીએ દેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર એક ગંભીર ચેતવણી જાહેર કરી છે. આગાહી મુજબ બંગાળની ખાડીમાં એક નવું સંકટ આકાર લઈ રહ્યું છે. મલેશિયા નજીક અને મલાકા સ્ટેટની અંદર સર્જાયેલું લો પ્રેશર એટલે કે હવાનું હળવું દબાણ હવે ધીમે ધીમે મજબૂત બનીને શક્તિશાળી બનતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની શક્યતા દર્શાવવામાં આવી છે કે આ સિસ્ટમ આગામી દિવસોની અંદર હજી પણ તીવ્ર બનીને ચોવીસ નવેમ્બરની આસપાસ સાયક્લોનિક સેનિયારની અંદર પરિવર્તિત થતું જોવા મળવાનું છે. એટલે કે અત્યારે જે લો પ્રેશર વાળી સિસ્ટમ છે, જે ધીમે ધીમે ડિપ્રેશનના વિસ્તારની અંદર અને ડિપ્રેશનના વિસ્તારમાંથી સાયક્લોન એટલે કે વાવાઝોડું, જેનું નામ સેનિયાર આપવામાં આવી રહ્યું છે. આમ હવે પછી આવનારી ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર બંગાળની ખાડીના વિસ્તારમાં ડિપ્રેશન વાળી સિસ્ટમ મજબૂત બનીને શેનિયાર નામના વાવાઝોડાની અંદર પરિવર્તિત થવા અંગે નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે આ કુદરતી આપત્તિને લઈને ખાસ કરીને પચીસ તારીખથી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન અંદમાનથી લઈને ઓડિશા અને તામિલનાડુ સુધીના રાજ્યની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની વકીવો દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, જેમ જેમ બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે સેનિયાર નામના વાવાઝોડાનું દબાણ વધી રહ્યું છે, તેમ તેમ દરિયાની અંદર ભયંકર મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળની જેમ અત્યારે તોફાની પવનોની લહેરો ઉઠી રહી છે. અત્યારે દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર પાંચ થી લઈને સાત ફૂટ ઊંચા મોજા દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. ખાસ જાણી લેજો કેવી રીતે સર્જાઈ રહ્યું છે અત્યારે સેનિયાર નામનું વાવાઝોડું. આઈએમડી ના લેટેસ્ટ અપડેટ પ્રમાણે હાલની અંદર મલાકા સ્ટેટ ઉપર સર્જાયેલું લો પ્રેશર પશ્ચિમ ઉત્તર દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આગામી ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર આ સિસ્ટમ કોમોરિન અને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી તથા તો શ્રીલંકાના વિસ્તારની અંદર હવે પછી આ સિસ્ટમ પહોંચતી જોવા મળવાની છે.
ત્યારબાદ સિસ્ટમ આગામી ચોવીસ કલાકની અંદર દક્ષિણ અંદમાન સમુદ્ર ઉપર ભયંકર ડિપ્રેશનની અંદર આ સિસ્ટમ હવે પછી ફેરવાતી જોવા મળવાની છે. આ સિસ્ટમ આગળ વધીને છવ્વીસ નવેમ્બર સુધીની અંદર ભયંકર ચક્રવાત તોફાનની અંદર વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી પણ પ્રબળ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે આ વાવાઝોડાનું નામ સેનિયાર નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને આ નામ સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુ એ ઈ દ્વારા આપવામાં આવી રહ્યું છે અને સેનિયાર નામના વાવાઝોડાનો અર્થ થાય છે સિંહ. જી હા દર્શક મિત્રો, અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલા નવા વાવાઝોડાને સેનિયાર નામનું વાવાઝોડું નામ આપવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ભારતના આંધ્રપ્રદેશના વિસ્તારથી તામિલનાડુ અને શ્રીલંકાના વિસ્તારની અંદર અત્યારે નદી નાળાઓ પાણીથી ફરી એકવાર છલકાતા જોવા મળ્યા છે. સાથે સાથે ખાસ જાણી લેજો, હવે પછી કયા રાજ્યની અંદર મેઘ તાંડવ અને ભયંકર રેનફોલ થવા અંગે કયા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. વાવાઝોડાની અસર દક્ષિણ ભારતના રાજ્યો પર સૌથી વધુ જોવા મળી રહી છે. હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પછી હવે પછી આગામી કલાકોમાં, જેમાં પણ ખાસ કરીને તામિલનાડુના ક્ષેત્રની અંદર પચીસ થી લઈને સત્યાવીસ નવેમ્બર દરમિયાન ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. જ્યારે કે ઓગણત્રીસ થી લઈને અઠ્યાવીસ અને ત્રીસ નવેમ્બરના રોજ અતિ ભયંકર વરસાદ વરસવાની ચેતવણી તામિલનાડુના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર ભયંકર વીજળીના કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારોમાં વરસાદ અને માવઠું હવે ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે કેરળના વિસ્તાર અને માહેના વિસ્તારોની અંદર પણ ચોવીસ નવેમ્બર સુધી ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તો આંધ્રપ્રદેશના ક્ષેત્રની અંદર ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરના રોજ કાંઠાઈ વિસ્તારથી લઈને યમનના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે લક્ષદ્વીપના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ કરીને આ સમયગાળા દરમિયાન અત્યારે પવનની ગતિવિધિ પાસઠ થી લઈને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંનું વેલ માર્ક લો પ્રેશર હવે મજબૂત બનીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. ત્યારે અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ અત્યારે એક નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ હવે પછી અનેક પ્રકારની નવી નવી સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે. વાવાઝોડાનો રૂટ અને વર્તમાન સ્થિતિની માહિતી મેળવીએ તો હાલની અંદર આ સિસ્ટમ જમીન સ્તરથી આશરે એક કિલોમીટર દૂર બંગાળની ખાડીના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. દક્ષિણ બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરને લઈને ખાસ કરીને પાછલા બે દિવસની અંદર કાવેરી ડેલ્ટા અને તામિલનાડુના કેટલાક ભાગોની અંદર પાછલા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને હવે પછી આ સિસ્ટમ આગળ વધીને છવ્વીસ નવેમ્બર પછી તામિલનાડુ, આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ટકરાશે, કાં તો આ સિસ્ટમ દિશા બદલીને ઉત્તર તરફ આગળ વધીને ઓડિશા અને બાંગ્લાદેશના વિસ્તારો તરફ ફંડોવાય તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેથી આગામી અડતાલીસ કલાકની અંદર આ વાવાઝોડાની ચોક્કસ દિશા હવે પછી નક્કી કરવામાં આવી શકે છે. તમે જોઈ શકો છો, જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બની રહ્યું છે તેમ તેમ દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર વરસાદ અને વાવાઝોડાના ભયંકર ખતરાઓ વધી રહ્યા છે. આ બધાની વચ્ચે માછીમારો માટે પણ કડક ચેતવણી દર્શાવવામાં આવી છે. સમુદ્રની અંદર તોફાની હલચલોને જોતા તંત્ર દ્વારા માછીમારોને ખાસ ચેતવણી આપવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, સત્યાવીસ નવેમ્બર સુધી દક્ષિણ અંદમાન સમુદ્રની અંદર ન જવા માટે પણ કડક આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે પચીસ થી લઈને અઠ્યાવીસ નવેમ્બર સુધી દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીની અંદર અત્યારે પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે. ઓગણત્રીસ નવેમ્બર સુધીની અંદર મન્નારની ખાડી, તામિલનાડુના વિસ્તારથી પોંડુચેરી અને શ્રીલંકાના દરિયાકાંઠે ન જવા માટે પણ ખાસ સલાહો આપવામાં આવી રહી છે. અને ખાસ કરીને ત્રીસ નવેમ્બર સુધીની અંદર આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. આમ હવે પછી બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા સેનિયાર નામના વાવાઝોડાને લઈને અનેક વિસ્તારની અંદર વાવાઝોડું ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે.